સાવલી નગર અને તાલુકામાં રોડ રસ્તાઓ ઉપર મસમોટા ખાડા, ગટરના ઉભરાતા ગટરના ગંદા પાણી તેમજ ખખડધજ રોડને લઈને સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સાવલીનગર તાલુકામાં ચોમાસાની હજી એન્ટ્રી જ થઈ છે, તેમાં તો રોડે આરએનબી વિભાગ અને સાવલી નગરપાલિકાની પોલ ખોલી. સાવલી પોલીસ સ્ટેશનથી લઈ પોઈચા ચોકડી, સાવલી ભાદરવા ચોકડીથી વળી તળાવ સુધીનો મુખ્ય માર્ગ પર મસમોટા ખાડા જ ખાડા દેખાઈ રહ્યા છે, ત્યારે આરએનબી વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેવું રોડની હાલત પરથી લાગી રહ્યું છે. ટ્રાફિકથી ધસમસતો અને રોજના હજારો માલવાહક વાહનોથી વ્યસ્ત રોડ પર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. સાવલી તાલુકાને વડોદરા, પંચમહાલ, મહીસાગર જિલ્લાને જોડતો આ મુખ્ય માર્ગની હાલત દયનીય બની ગઈ છે.